ઉતરાખંડ સાંસ્કૃતિક સંગમ વડોદરા દ્વારા નિઃશુલ્ક ચિકિત્સા શિબિરનું આયોજન. ઉતરાખંડ સાંસ્કૃતિક સંગમ વડોદરા દ્વારા તારીખ 12 ઓક્ટોબર 2025 રવિવારના રોજ ગોરવામાં આવેલ સીકે પ્રજાપતિ વિદ્યાલય ખાતે સર્વરોગ નિદાન નિઃશુલ્ક ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર ન્યૂટેક જેટિંગ ઇક્વિપમેન્ટના પ્રાયોજન હેઠળ અને શ્રી ચતુરભાઈ ખોડાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના વિશેષ સહકારથી યોજાઈ હતી. આ નિઃશુલ્ક ચિકિત્સા શિબિરમાં વડોદરાના અનેક જાણીતા ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી, જેમાં doctor Mani Bapna, general physician doctor Milind Shah, dentist doctor Anjali P Gohil, physiotherapist doctor Nirav Dameliya, orthopedic surgeon doctor Sneha Patel, gynecologist doctor Reshma Suryavanshi અને નિલેશ સૂર્યવંશી, એક્યુપંક્ચર અને એક્યુપ્રેશર થેરાપી તથા ડોક્ટર પ્રિયંકા બિષ્ટ ઘોષ નેચરોપેથી થેરાપીનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંસ્થાના અધ્યક્ષ શ્રી દિલીપસિંહ રાવત, મહાસચિવ શ્રી ભરતસિંહ રાજપૂત, ઉપાધ્યક્ષ શ્રી રાજેશ ઉપાધ્યાય તથા શ્રી આનંદસિંહ બિષ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આવા પ્રકારના નિઃશુલ્ક ચિકિત્સા શિબિરોનું સતત આયોજન કરીને સમાજ પ્રત્યે સેવા આપી રહી છે.
आपने क्या ट्रीटमेंट करवाया, क्या बताया यहाँ पे?
क्या बताया? मेरा पाँव का मालिश कराई।
हाँ।
और वो सुई चुभाई तो।
एक्यूप्रेशर, एक्यूपंचर किया आपका, एक्यूपंचर और घुटन में मालिश, नेचुरोपैथी की ट्रीटमेंट ली। बहुत बढ़िया, बहुत बढ़िया। सांस्कृतिक संगम बड़ौदा ने आज निःशुल्क चिकित्सा शिविर का आयोजन सीके प्रजापति स्कूल में किया है और ये सुबह से मेडिकल कैंप बहुत अच्छा चल रहा है। ये गोरवा क्षेत्र में।